મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 15 પુરુષોત્તમ યોગના શ્લોક નંબર 16 વિષયની માહિતી પ્રાપ્ત કરીશું. દ્વૌ ઇમો પુરુષૌ લોકે અક્ષર ચ અક્ષર એવ ચ સર સર્વાણી ભૂતાની કુટસ્થ અક્ષર ઉચ્યતે. અર્થાત જીવ બે પ્રકારના છે, ચ્યુત અને અચ્યુત. ભૌતિક જગતમાં પ્રત્યેક જીવ ચ્યુત એટલે કે પતનશીલ હોય છે અને આધ્યાત્મિક જગતમાં પ્રત્યેક જીવ અચ્યુત કહેવાય છે. અગાઉ આપણે જણાવ્યા પ્રમાણે ભગવાને વ્યાસદેવ તરીકે તેમના અવતારનું બ્રહ્મસૂત્રનું સંકલન કર્યું. ભગવાન અહીં વેદ સૂત્રના વિષયમાં તેનો સાર આપી રહ્યા છે કે તેઓ કહે છે કે સંખ્યામાં અનેક જીવો બે પ્રકારના હોય છે, ચ્યુત એટલે કે ક્ષર અને અચ્યુત એટલે અક્ષર. જીવો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના સનાતન પૃથક થયેલા અંશો છે. જ્યારે તેઓ ભૌતિક જગતના સંપર્કમાં હોય છે ત્યારે તેઓ જીવભૂત કહેવાય છે. અહીં ક્ષર સર્વાણી ભૂતાની પદ પ્રયુક્ત છે, જેનો અર્થ છે જીવ ચ્યુત છે, પરંતુ જીવો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સાથે એકત્વમાં હોય છે એટલે તેઓ અચ્યુત કહેવાય છે. મિત્રો, એકત્વનો અર્થ એવો નથી કે જીવોની વ્યક્તિત્વમાં વ્યક્તિમત્તા નથી, બલકે બંનેમાં ભિન્નતા નથી એવો છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકના નવા વિડીયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.